એસીબી ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. નંદેસરી જીઆઈડીસીમાં આવેલ દિપક નાઇટ્રેટ કંપની ફરી એકવાર વિવાદમાં આવી છે, જેમાં કામદાર યુનિયનના સેક્રેટરી સનાભાઈ રાઠોડે દીપક નાઇટ્રેટ કંપનીમાં પેનલ રૂમમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવતા ચકચાર મચી છે. પ્રાપ્ત વિગતો અનુસાર કંપનીના વારંવાર દબાણના કારણે સિક્યુરિટીએ આત્મહત્યા કરી છે. સનાભાઈ રાઠોડ કંપનીના કામદાર સંઘના સિક્યુરિટી હોવાથી તેમને દબાણ આપવામાં આવતું હતું અને સનાભાઈ રાઠોડે નિવૃત્ત થવામાં આઠ દિવસ જ બાકી હતા ત્યારે તેમના આપઘાત કરતા કંપની તેમજ કામદાર સંઘમાં ચકચાર મચી છે. ઘટનાના પગલે નંદેસરી પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ગોવિંદભાઈ રાઠોડ દિપક નાઇટ્રેટ લિમિટેડમાં નોકરી કરે છે, બરાબર છે. મને ગઈકાલે સાંજે સાડા સાત વાગે કંપનીમાંથી ફોન આવ્યો, એટલે હું એમની ગાડી મને લેવાય એટલે ત્યાં આગળ મેં ગયેલું.
કોનો ફોન આવ્યો હતો?
એચઆર ત્યાંથી કોઈ એચઆરનો ફોન હતો, કોર્પોરેટ એચઆરમાંથી આવ્યો તો હું નામ નથી હું ઓળખતો, એટલે કે તમારે પ્લાન્ટમાં આવવું પડશે એમ.
શું કીધું એમને? એમને શું કીધું તમને?
મેં કહ્યું કેમ? એટલે કે તમારા ફાધરે આ આ રીતનું આવું કર્યું છે એમ,
એટલે શું કર્યું એમ?
સુસાઇડ
કંપનીમાં જ કર્યું?
કંપનીમાં.